તો કંપાસ લઈને નીકળે, કાંઈક તો કાંડ હશે ત્યાં કર્યું ને છેટ જો ધીમે ધીમે જાગે.
ઓયલું જ અમદાવાદ.
નહીં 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 નહીં, એની તો જય માતાજી, જય મહાદેવ. હમણાં ઘણા ટાઈમથી કંઈ વ્લોગ બ્લોગ મુકાતા છે નહીં, ટાઈમ મળતો છે નહીં, એમ કે હમણાં ટેક્સી ધંધામાં પડ્યા છીએ. પણ આજ પાછા અમે કંપાસ લઈને નીકળ્યા છીએ, બરાબર તુસલા? તો કંપાસ લઈને નીકળે, કાંઈક તો કાંડ હશે જ ત્યાં અમારો. અને એક વસ્તુ અમે ઘણા ટાઈમથી બતાવી નથી, હંતાળી હંતાળીને રાખી છે, તો આજે એ વસ્તુ આપણે બતાવી દઈએ.
अच्छा, ठीक है।
તુષાર ઘણીવાર કંપની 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 કરતો હોય, એ તુષારભાઈની આ કંપની સોહમ હેલ્થ કેર, એમ જ તે ને? હું તો અભણ કે પાછો.
સોમ.
સોમ એમ કેમ બધું બોલ્યો નહીં એમ.
હમણાં કહું ને તને ઘડી કરીને આપણે બતાવી છે.
તો હાલો આજે બતાવી company.
1 hour later.
તો કંપનીની કામકાજ બતાવી નીકળી ગયા. તુષારભાઈ છેલ્લા બાય બાય કહી દે ભાઈ, ચડવી ઉપર રોડે ચડી ગયા છીએ અમે એક્સપ્રેસ ઉપર અને ડ્રાઈવર આપણો ગાડી આગો મીડો છે. હવે જોઈ લો.
તમે ટેક્સી વાળા મહાન માણસો રહ્યા ને, તમે જેમ કંપાસ રાખો એટલે તમારે હતું તે કંપાસ હાટુ અલગ ડ્રાઈવર જોઈએ, સમજો? તમે બધા મહાન માણસો છો, મહાન.
સોન મનુ ગાડી આવી કિરજણ આવ્યું, કિરજણ
ફૂડ કોર્ટ નાનું હતું એટલે મેં કીધું કઈ હશે.
એટલે અહીંથી હેઠું ઉતરી જવાય, નથી ઉતરવું, આગળ જોયું જાય.
આગળ હજી ઘણા ત્રણ આવશે આ રોડ પર.
હજી તો અમે બપોરથી નીકળ્યા હતા. કેટલા વાગે આપણે? 12:30 નીકળ્યા હતા ને 2 વાગે નીકળ્યા હતા
3 વાગે નીકળ્યા આપણે, 2:45.
ઘરેથી. આ 2:45 નીકળ્યા તો એક્સપ્રેસ ચડતા ચડતા વાગ્યા કેટલા? 5:19. પછી આમ કરતા કરતા આપણે જવાનું ક્યાં પેલું? જયપુર.
જયપુર. જો આ લખ્યું છે 13 કલાકનો રસ્તો બાકી છે,
જયપુર રાજસ્થાન કેમ આવશે? 13 કલાકનો રસ્તો છે જયપુરનો. જોઈ છે અમે કેટલા વાગે ભોગવી છે. આમાં તો ટાઈમ કેટલા? 7 વાગ્યાનો છે.
એટલે 9-10 વાગે તો પૂગી જ જાવ.
9-10 વાગે એમાં રસ્તા ઉપર પેટ પૂજા કરશું, ખાવું, ઘડી હોઈ જાવું, ઉઠશું, કોકને એને કાઢશું, કઈ કઈ ખ્યાલ કરશું.
કોકની અણી કાઢશું.
હજી અમે કાલે રાજસ્થાન જવું, પછી જોઈએ છે અમારો ટૂર ક્યાં ક્યાં જાય છે, કયા કયા ગામ જાય છે.
જો ભાઈ, અભિભાઈ પરાણે આવેલો વ્યક્તિ છે આપણી હારે. એ તો ઓલા જેવું છે કે બહુ જાજુ કહેવાય એવું નથી કઈ રીતે લઈને આવ્યો છું એ, પણ પરાણે આવેલા વ્યક્તિ છે એ.
બરોબર. પણ એમાં એવું હતું, આ તુષારની કંપનીની મિટિંગ હોય, કંપનીની મિટિંગમાં આપણે ખબર પડે નહીં, આપણે દેશી માણસ. આ તો હારે ઉપાડ્યો છે, આમ ડોકું હલાવું આમ
શીખવાડવા હાટું લઈ જાવ,
એમ નહીં. હું તો કે કંપનીની મિટિંગમાં જઈને બે હું તો સાંભળવાને એમ કે ગુંડા લઈને આવ્યો છે, પેમેન્ટ કઈ બાકી નથી ને?
જરૂર પડશે તો કહીશ.
એમની પેમેન્ટ બાકી, ઓલાને એમ જ પેમેન્ટ બાકી છે એટલે ગુંડા લઈને આવ્યા છે. સારું હાલો જોઈએ ભાઈ કેવી મિટિંગ થાય, તમને કહીશું પછી કયા ગામમાં થાય ક્યાં થાય. એટલે પછી રાજસ્થાનમાં આપણે જ મિટિંગ કરશું જ તે. હાલો
ધંધો જ છે તમારો.
गजब बेइज्जती है।
તો વાગી ગયા છે હાથ ને 44 અને પોગી ગયા છીએ અમે અમદાવાદ. આ જોઈ લ્યો અમદાવાદ હો.
ઓયલું જ અમદાવાદ.
નહીં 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 નહીં, એની બાયડી બેસી વાળું નહીં બોલતો. નહીં નહીં નહીં, ઈ નહીં બોલતો, વિવાદ થઈ જાય ખોટો એમાં. ઈ જ બોલવાનો હતો આજો કે ઈ જ બોલવાનો હતો ને તારે. વિવાદ થઈ જાય એવું નહીં બોલવાનું, વિવાદ થઈ જાય અમદાવાદ વાળાને ખોટું લાગી જાય. મારો જન્મ અમદાવાદમાં છે પાછો.
તારો જન્મ અમદાવાદમાં છે?
એ બાપુનગરમાં.
સરસ.
ઇધર બાપુનગર में, બાપુનગરમાં આપણો જન્મ છે.
બરોબર છે. તો તું કોઈ જગ્યા ખોટો નથી ભાઈ. તો તમે જે છો ઈ હાસા છો.
નહીં હો ભાઈ, આપણો સ્વભાવ તરીકે એવો શીકડો નથી. જન્મ જ ખાલી અમદાવાદમાં છે, પછી સીધો પાલકના વયો ગયો તો.
એમ આવ્યા તો કેમ તમે?
મારા મામા પેલા એ રહેતા ને.
અચ્છા.
એ બાપુનગરમાં આપણું મકાન છે અહીંયા મારા મામાનું.
એમ હજી છે?
હા.
સારું, પેલા કેવું હતું ને તો થોડાક હુવા પીવાની વ્યવસ્થા કરતા.
હજી 655 કિલોમીટર કાપવાનું છે આપણે. 11 કલાક ને સવારે કન્ટિન્યુ હાંકવી તો 7 વાગે પહોંચશું. અમર બેને ઢાસા જોઈને એવું લાગતું નથી કે આમ કન્ટિન્યુ બે હાંકવી.
એટલે આપણે ચેલેન્જમાં ઉતરી પછી હાંકી નાખી.
તો હાંકી નાખો ચેલેન્જ.
એક એક માળા હાંકી નાખે એમ છે.
એક હાંકી નાખી.
આપણે એવી કોઈ હા એમ.
ઉતાવળ નથી. અમારે 11 વાગે કાલે કામ છે.
11 વાગ્યા પછી.
11 વાગ્યા પછી કામ છે એટલે આરામ બારામ કરશું, પછી જવું આગળ. હજી અમદાવાદ જોવું કરવું, અમદાવાદની પકોડે બકોડે ખાવું, ચોળાફળી ખાવું, પછી જવું.
બે માં એક વસ્તુ મારે નથી ખાઈ, તારે ખાવી હોય તો તને ખવડાવી દઈશ. હું ખાલી ચા પીશ.
બરોબર છે. સારું હાલો, બાકી મેં તને એક વસ્તુની ગેરંટી આપી, અમદાવાદમાં કરતા શું મળશે?
ટ્રાફિક.
મળી ગયું?
એટલું જ છે.
ખબર જ હોય એમને, ખબર જ. સારું હાલો ભાઈ, જોઈએ આગળ હજી ક્યાં ક્યાં પોગવીને ક્યાં ક્યાં હોલ્ડ કરવી. તો વાગી ગયા છે 10:15 અને અમારો ગાડું ઓલા ભાઈ કંઈક કટક બટક કરવા ગયા છે અને હજી હિંમતનગર આજુબાજુ પહોંચ્યા છે. હોટલ કૃષ્ણા પ્યોર ઢાબા. જોઈએ હવે જયપુર કેટલા વાગે પહોંચવી. હજી અત્યારે તો તુષારભાઈ કટક બટક કરે છે. રાજસ્થાનમાં ગયા પહેલા આ બધું શરૂ કરી દીધું?
તૈયારી, પૂર્વ તૈયારી.
પૂર્વ તૈયારી. સરસ, લ્યો મંગાવી લ્યો. ઓકે, ખાઈ લઈ પૂર્વ તૈયારીમાં.
1 hour later.
તો અભિભાઈ લઈને અમે ભોગી ગયા છીએ.
Welcome to Rajasthan.
આવી ગઈ છે રાજસ્થાનમાં આપણી ગાડી. હમણાં 2 જ મિનિટમાં વેઇટ કરો, હરિયાળી ક્રાંતિ પર તમને જોવા મળશે.
હા.
હરિયાળી ક્રાંતિ મીટ સમજ ਰਹੇ હો?
એ અમારા આ ભાઈ જે છે ને, આ ભાઈ અને આ ભાઈના એક પરમ મિત્ર છે, એ બેયની બહુ સારી વસ્તુ છે.
તો White Lotus Hotel Restaurant and AC hall. Normal hotel છે. હવે આગે આગે દેખો હોતા હે ક્યા.
આ બધું આવશે.
ઠંડુ આવશે.
હા
આ સાઈડમાં જ હમણાં આપણે થોડુંક જ હાલશું ને અને મોટો જેવો રિસોર્ટ આવશે.
હા હા.
એમ.
એ થોડા કાટથી રહી ગયો, નકર અભિભાઈ નો જ હોતી રિસોર્ટ. પણ અભિભાઈ શું છે કે પૈસા રિસોર્ટમાં નાખવાની જગ્યાએ રિસોર્ટની અંદર નાખી દીધા,
આમાં પૂરા થઈ ગયા.
એમાં પૂરા થઈ ગયા બધા.
ફરવામાં ને ફરવામાં બધા વાપરવામાં વહી ગયા પૈસા. અને હવે તમે જ્યાં હોય ને એક જ વસ્તુ બધા રાજસ્થાની દાલ બાટી, દાલ બાટી ને દાલ બાટી. જો અહીંયા જ કંઈક આવી ગયું છે દાલ બાટી જેવું.
સારું હાલો, પછી મળ્યા.
હા, હમણાં ઘણા.
તો અભિભાઈ અમારા હવે બેડરૂમમાં જતા રહ્યા છે. આપણે ડ્રાઇવિંગ સીટ ઉપર આવી ગયા છે. લાગે નહીં ત્યાં સુધી રાજસ્થાનમાં ઘડીક ગાડી હાંકી લેવી. બાકી અભિભાઈ જાગી જાય એટલે આપણે કઈ ગાડી હાંકવા કરવાની હોતી નથી. સવાર સવારમાં ગાયો વધારે જોવા મળે છે અહીંયા. તો ક્યાંક ઊભા રહેવું તો તમને આગળની વસ્તુ બતાવશું, બાકી પછી મેળા. જો મોજમાં આવી ગયા છે તમારે બેડમાં હોવા.
તો જયપુર આપણે પહોંચવા આવ્યા છીએ. જયપુર બાકી રહ્યું છે 150 જેવું ઓલમોસ્ટ. અને સવારના વાગી ગયા છે 8:30. અને આ શેઠ જો ઘેરે હું તો છે ને ઓશિકા બોશિકા લઈને તો ઊભો થઈ
લે
સવાર પડી એટલે તડકો આવ્યો આંખમાં.
ભલે ને એવો હોવા દે ને,
એમને તો ઘરે આવતો જ ને તારા ઓશિકા બોશિકા અને ગાદલા અને
ઘરની ગાડી છે, ઘરની જેમ જ હોવાનું.
બોલો લ્યો, માણસો ને ગાડીમાં હોવા જોઈએ ગાદલા નાખીને. કંપની વાળા એટલે જ આ આવડી સ્પેસ આપતા છે ને.
હા,
બરોબર ભાઈ, હોઈ જા તું, હોઈ જા. પછી હમણાં દુકાન શરૂ થઈ જાય 10 વાગે, હમણાં મારે ઊભી રાખવાની થાય પાછી ગાડી ડીઝલ ભરાવા.
એ તું પેલા કાંઈ મગજમારી ન લાવ.
ઓકે ભાઈ, ચાલો જોઈએ હજી જયપુર કેટલા વાગે ભોગવી અમે. તો જયપુર હવે કેટલું બાકી રહ્યું? મને 70 કિલોમીટર જયપુર બાકી રહ્યું ને છેટ જો ધીમે ધીમે જાગે છે. આખી ટાંકી અહીંયા ઘાસલેટ પૂરું થઈ ગયું અમારું, પણ જેઠની ઊંઘ પૂરી ન થઈ.
नहीं, मैं तो वो वीडियो देख रहा था, भाई ने डायरेक्ट पेमेंट कर दिया। એક આ ફોન તારો વાઈક વાઈક કરે.
બોલા બંધ ઉપાડ તો ખરા, વાગે ખરા. હાલો.
Hello.
હા, બોલો.
Good morning sir.
Good morning, બોલો.
दीपक बात कर रहा था। कब तक आओगे सर आप?
अभी 70 किलोमीटर दूर हूँ मैं, मतलब 11 बजे के आसपास पहुंच जाऊंगा मैं।
अच्छा। Okay boss.
आप कहाँ पे हो?
मैं सर, मैं वेदांत के यहाँ पे मिल जाऊंगा सर आपको।
अच्छा, मुझे एक काम करो, वहाँ का लोकेशन मुझे भेज दो।
ચાલો.
ठीक है।
પણ આ કંઈક આવ્યો છે.
મહેલ છે મોટો જબર મસ્ત મજાનો.
બાહુબલીનો એવું લાગે છે મને. મોટો જબર છે હો, રોડ કાંઠે જ છે પાછો.
રોડ કાંઠે નથી, એની આજુબાજુ રોડ છે.
એવું છે. એનું શું છે, સેન્ટ્રલ મ્યુઝિયમ છે જયપુરનું. સેન્ટ્રલ મ્યુઝિયમ જયપુરનું ને આપણે સેન્ટ્રલ જેલ આવે સુરતમાં.
એ મસ્ત છોકરી ફોટા પડાવે છે.
બસ જો આ બોલો એવું તારી ઘરવાળી જોયે. આ બોલો, હું નહીં, હું હારો માણા, હું મ્યુઝિયમની જ વાત કરતો હતો, પણ બીજું ક્યાંય નથી જોયું.
એમ નહીં, મેં એમ કીધું મસ્ત છોકરી કેવી ફોટો પડાવે છે એમ, એમાં હું ખોટું આવ્યું?
બરોબર. હવે આપા લઈ લ્યો, આપા.
હા, ત્યાં જ જવાનું છે ભાઈ.
હા, ત્યાં જ જવાનું છે.
હા.
તો અમે ફાઇનલી પહોંચી ગયા જયપુર. હવે આ વ્લોગને અમે અહીંયા જ પૂરો કરીએ. પછી જયપુરમાં આજે જે મીટિંગ છે, તુષાર અત્યારે મીટિંગનું કામ પતે લે, પછી વાતથી શેડ્યુલ આજ બપોર પછીનું અમારું ક્યાંનું થાય એ નવા વ્લોગમાં જોવું. જ્યાં સુધી બધાને વિરામ.
એક મારી પાસે સરપ્રાઈઝ છે.
બરોબર.
સરપ્રાઈઝ એવી છે કે અભિભાઈને એક્ઝેક્ટલી એ નથી ખબર કે ક્યાં ક્યાં જવાનું છે.
હા, એ રોદા હવે બહુ. હા,
અભિરાજભાઈને એક્ઝેક્ટલી નથી ખબર કે ક્યાં ક્યાં જવાનું છે, અને એને એ નથી ખબર કે કેટલો ટાઈમ જવાનું છે, શું છે એ. એની જે કાંઈ પણ તૈયારીઓ છે એ બધી તૈયારીઓ ઉપર 2 જ દિવસની અંદર પાણી ફરવાનું છે.
ફસ ગયા છીએ.
તો આ લોકોનો તો કેવો મસ્ત ક્લબ છે, રાજસ્થાન જીપ ક્લબ. એમ કે હું જીપ વાળો જ છું.
થાર થાર છે, થાર.
તમે બે, અમે બે જીપ વાળા જ છીએ, જોઈજો જીપ નો લોગો.
કાંઈ નહીં, હારો તો વ્લોગને પૂરો કરી અને જોઈએ 4-5 દિવસ ક્યાં ક્યાં તુષાર ફેરવે. બહુ અત્યારે કહે તો છે, હું મારી પથારી ફેરવે છે. અત્યારે આ વ્લોગને આમને મેં પૂરો કરી દે. ખોટું ન કરો, બધું બહુ જાજુ બોલ્યું તો વિવાદ થઈ જાય, ઘરવાળા ધોકો લઈને નીકળે, આ ક્યાં લઈ જવાનું, હું લઈ જવાનું હોય. એટલે પૂરું કરી નાખો, જોઈ હું થાય છે. હવે નીકળી જ ગયા, ઓલી અડધી મુંડાવી તો આખી મુંડાવી તો પડશે. એટલે જે થાય જોયું જાય, બીજું તો હું. ચાલો.